આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ કે આ પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતમાં આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને જળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે એક એ ખુશી એ આનંદના પ્રસંગે આજે બાબર શહેર દ્વારા ભારતીય જનતા બાબર સાહેબ ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોટું મીઠું કરાવી ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી કરી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યો એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો છે નેવું થી પંચાણું ટકા નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી તાલુકા પંચાયત રિઝલ્ટ પણ આવા તો ભારતીય જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારમાં જે લોકોને વિશ્વાસ છે તે ખરેખર ગુજરાત નો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાત ની આન શાન વધારે